Dhanteras આવી રહી છે તો આ ધનતેરસના દિવસે આ પાંચ વસ્તુ જરૂરથી ખરીદી લેજો. જો આ વસ્તુ તમે ખરીદી લીધી તો ધનતેરસના દિવસે માં Lakshmi તમારાથી પ્રસન્ન થશે અને આવનાર વર્ષ તમારી માટે બહુ જ ખાસ રહેશે અને તમારું ઘર ધનધાન્યથી ભરાઈ જશે. તો કઈ છે આ પાંચ વસ્તુ જે તમારે લેવાની છે? તો પહેલી આવે છે સાવણી. સાવણી Lakshmi માતાજીનું પ્રતીક માનવામાં આવે છે અને દેવી લક્ષ્મીના સભ્યો માટે તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર આશીર્વાદ બન્યા રહે છે. બીજી આવે છે હળદર. હળદર ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. ત્રીજું આવે છે ધાણા. ધાણા લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે. ધાણા ખરીદવાથી તમારી સંપત્તિમાં વધારો થાય છે. અને ચોથું આવે છે સોનું. સોનુની ખરીદી કરવાથી માતા Lakshmi દેવી પ્રસન્ન થાય છે અને ધનતેરસના દિવસે તમારે સોનુની ખરીદી કર્યા બાદ તમારે એમની પૂજા પણ કરવી જોઈએ. અને પાંચમું અંતિમ આવે છે કોળી. કોળી ખરીદવાથી માતા Lakshmi દેવીની હાજરી સદૈવ માટે તમારા જીવનમાં રહે છે અને સુખ સમૃદ્ધિ કાયમ માટે રહે છે. તો આ વિડીયોને Dhanteras પહેલાં વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો અને મારા હિન્દુ ધર્મથી જોડાયેલા વિડીયો જો તમને સારા લાગતા હોય તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો અને અંતમાં જય માતાજી જરૂરથી લખી દેજો.